નમસ્કાર મિત્રો, આજે હું તમને દર્શન કરાવીશ રામાપીરના, જે રામાપીર બિરાજમાન છે દુધઈ ધામમાં. અને આપ જોઈ રહ્યા છો કે આ ગાયો કેટલી સરસ મજાની આવી રહી છે. તેમના ગળામાં ઘંટનો અવાજ સંભળાઈ રહ્યો છે. આ તમામ ગાયો છે દુધઈ ધામ ગૌશાળાની. મિત્રો, તમારે રામાપીરના દર્શન કરવા દુધઈ ધામમાં આવવું હોય તો તમે કઈ રીતે આવી શકો છો?
પીપળી જગ્યાની ગાયું લાગે.
તો આ દુધઈ ધામ આવેલું છે જે મૂળી રોડ છે. મૂળી રોડ ઉપર સડલા ગામ આવેલું છે. સડલા ગામથી માત્ર 4 કિલોમીટરના અંતરે આ દુધઈ ધામ આવેલું છે. તો ચાલો. નમસ્કાર મિત્રો, સૌ પ્રથમ આપ સૌને નવા વર્ષના રામ રામ. આપણે આવી ગયા છીએ રામાપીરના ધામમાં, જ્યાં દુધઈ ગામ છે ત્યાં રામાપીરનું ધામ છે. જે મૂળી ગામ ઉપર જે સડલા ગામ આવે છે ત્યાંથી માત્ર 5 કિલોમીટરના અંતરે આવેલું છે. તો ચાલો આપણે એ રામાપીરના દર્શન કરવા જઈએ. આ દુધઈ ગામનો જો લુક છે, અહીંયાથી આપ દુધઈ ગામ જોઈ શકો છો. પાછળ જે છે આ ગેટ છે, જો આપણે ત્યાંથી પ્રવેશ કર્યો છે અત્યારે. અને આ દુધઈ ગામ છે. ચાલો આપણે આગળ જોઈએ હવે. મિત્રો, દુધઈ ગામમાં જ્યાં રામાપીરનું ધામ છે ત્યાં જો ગૌશાળાનું આ સ્થાન છે. આ ગૌશાળાનો ગેટ છે. આ છે રામાપીરના ધામમાં ગાયોની ગૌશાળા, આપ જોઈ શકો છો. આ ગેટ છે. આ છે અંદરના દ્રશ્યો આપને હું દર્શાવી રહ્યો છું. અહીંથી સામે જે દેખાય એ રામાપીરનું ધામ છે. આપણે અહીંયા હવે દર્શન કરવા જઈશું. આપણે મિત્રો આજે આવી ગયા છીએ દુધઈ ધામ, જ્યાં રામાપીરનું સાનિધ્ય છે. આપ પ્રવેશ દ્વાર જોઈ શકો છો. ચાલો આપણે રામાપીરના દર્શન કરવા જઈએ હવે. દ્વાર જોઈ શકો છો. અહીં ગાય માતા સાથે ગુરુજી બેઠા છે, પૂજ્ય મહંત શ્રી મેઘસ્વી મહારાજ. આ જો રામાપીરનો ધ્વજ.
અહીં રામાપીર બિરાજમાન છે. બધા મિત્રો કમેન્ટમાં લખજો જય જય રામાપીર. આ જગ્યા છે રામાપીરના મંદિરની. હવે આપણે આ મંદિરના દર્શન કરીશું.